ગુજરાતમાં તો નકલીની ભરમાર છે. નકલી મંત્રીના પીઆઈ, નકલી પોલીસ, નકલી ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ, નકલી સીઆઈડીના અધિકારીઓ, નકલી વકીલ, નકલી ડોક્ટર અને હદ ત્યારે થઈ જાય જ્યારે નકલી જજ પણ મળી આવે. આખી આખી સિસ્ટમ નકલીમાં જોવા મળી રહી છે. ત્યારે vadodara શહેરમાં ફરી એક આવી જ ઘટના સામે આવી છે, જેમાં કપુરાઈ પોલીસ મથકમાં આણંદની એક ટોળકીએ નકલી પોલીસ અને નકલી ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ બનીને હની ટ્રેપમાં ફસાવવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે ફરિયાદના આધારે આ તોડબાજો ઉપર ફરિયાદ નોંધી હતી અને તેમણે આણંદથી એક મહિલા સાથે ચાર આરોપીઓને દબોચી લીધા હતા.
કપુરાઈ પોલીસ મથકમાં નકલી પોલીસ બનીને હની ટ્રેપમાં ફસાવીને તોડ કરવામાં આવ્યો હોવાની ફરિયાદ નોંધાઈ હતી. તે બાદ સ્થાનિક પોલીસ અને એલસીબીની ટીમો આરોપીઓને શોધવા માટે કામે લાગી હતી. આખરે મામલે સંડોવાયેલા એક મહિલા સહિત ચારને દબોચી લેવામાં આવ્યા છે. ડીસીપી અભિષેક ગુપ્તાએ જણાવ્યું હતું કે કપુરાઈ પોલીસ મથકમાં એક ફરિયાદ નોંધાઈ છે, જેમાં આણંદના જમીન દલાલ દ્વારા ફેસબુક મારફતે એક યુવતીનો સંપર્ક કરવામાં આવ્યો હતો. તેની પ્રોપર્ટી બતાવવા માટે તેઓ આ વિસ્તારમાં આવ્યા હતા. તેઓ પ્રોપર્ટી બતાવવા માટે ગાડીમાં લઈ જતા હતા. દરમિયાન ચાર માણસોએ તેમને રોક્યા હતા અને પોલીસવાળા ક્રાઇમ બ્રાન્ચમાંથી આવીએ છીએ એમ કહીને તેમની પાસેથી પૈસા અને પહેરેલી વીંટીઓ પડાવી લીધી હતી. આ ઘટનામાં અમારે ધ્યાને આવતા જ પોલીસ સ્ટેશન અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. સીસીટીવી, ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પકડાયેલા આરોપીઓ પૈકી એક સુરતના કતારગામ અને સારોલી પોલીસ મથકમાં વોન્ટેડ છે.
શું પ્રકારે કપુરાઈ પોસ્ટેમાં ગુનો દાખલ થયો છે હની ટ્રેપમાં?
અ, કપુરાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, આણંદના રહેવાસી એક અ, જે રિયલ એસ્ટેટ એજન્ટ છે, તેમને ફેસબુકથી એક છોકરીનો કોન્ટેક્ટ કરવામાં આવ્યો હતો અને તેને પ્રોપર્ટી બતાવવા માટે તેઓ આ વિસ્તારમાં આવેલ હતા. તે દરમિયાન અ, જ્યારે પ્રોપર્ટી બતાવતા હતા, પોતાની ગાડીમાં એમને લઈ જતા હતા, ત્યારે રસ્તામાં એમને ચાર અ, અલગ માણસો આવીને એમને રોક્યા અને પોલીસવાળા છે અને પોલીસમાંથી અમે આવીએ છીએ, ક્રાઇમ બ્રાન્ચમાંથી અમે આવીએ છીએ અને તમે અ, ખોટા કામ કરો છો તેમ કરીને તેમને ગાડીમાં બેસાડીને તેમની પાસેથી પૈસા અને તેમને પહેરેલી વીંટી અ, પડાવી લીધેલ હતી. આ ઘટના અમારા ધ્યાને આવી. ત્યારબાદ અ, લોકલ પોલીસ સ્ટેશનથી અને અમારી એલસીબીના માણસો દ્વારા અ, તપાસ હાથ ધરવામાં આવી, સીસીટીવી ચેક કરવામાં આવ્યા, હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને અ, તમામ આરોપીઓને અ, ધરપકડ કરવામાં આવી છે.
સર, જે આરોપીઓ પકડાયા છે તે અગાઉ પણ કોઈ આ પ્રકારના ગુનામાં દાખલ એટલે થયા હોય એવા?
અમે જે આરોપી પકડ્યા છે એમાંના એક આરોપીનું આરોપી વોન્ટેડ છે, સુરતના સારોલી પોલીસ સ્ટેશન અને કતારગામ પોલીસ સ્ટેશનમાં તે વોન્ટેડ છે. અને તે ઉપરાંત બીજો એક આરોપી પકડ્યો છે જે આપણા અહીંયાના ગુનામાં નથી, જેને અમે એકતાળીસ વનાઈ કરીને અ, સુરત આપ્યો છે, તે પણ સુરતના બે ગુનામાં વોન્ટેડ છે. બે આરોપી અમે એવા પકડ્યા છે જે સુરતમાં સેમ હની ટ્રેપ જેવા ગુનામાં વોન્ટેડ હતા.
સર, આ લોકોને એમો શું હોય છે?
આ લોકોની એમો એ રીતની હોય છે કે જેમ કે આ વ્યક્તિ જે છે આપણા ફરિયાદી રિયલ એસ્ટેટ એજન્ટ હતા, એટલે તમે જે ધંધો કરતા હોય ધંધાના રીઝનથી તમને મળવા માટે બોલાવે છે અને જ્યારે કોઈ છોકરી તમને મળવા માટે આવે છે ત્યારે બીજા લોકો એવી રીતે તમને ટ્રેપ કરવાનો ટ્રાય કરે છે કે આ છોકરી વિરુદ્ધ કે તમારા વિરુદ્ધ બહુ બધા ગુના છે, તમે તમને પોલીસ સ્ટેશન લઈ જઈએ છીએ, એમ કરીને પોલીસનો હાવ ઊભો કરવામાં આવે છે. બધાને ધ્યાને હશે કે અત્યારે ડિજિટલ અરેસ્ટના પણ ગુના સાયબરમાં વધી રહ્યા છે, તો એ ડિજિટલ અરેસ્ટમાં જે રીતે પબ્લિકને ડરાવીને એમની પાસેથી પૈસા પડાવવામાં આવે છે તે જ રીતે આ ફિઝિકલી પ્રેઝન્સ રહીને તમને પોલીસનો ડર ઊભો કરવામાં આવે છે અને એ રીતે તમારી પાસેથી પચાસ હજાર, એક લાખ, દોઢ લાખ જેટલા મળી શકે એટલા પૈસા તમારી પાસેથી પડાવી લેવામાં, પબ્લિક પાસેથી પડાવી લેવામાં આવે છે. આ રીતની એ લોકોની એમો હોય છે. તો આ ધ્યાન આપ રાખીને હું તમામ નગરજનોને એક જ સૂચના કહેવા માગું છું કે પોલીસનો કોઈ પણ એવા ડરવાની જરૂર છે નહીં, પોલીસ તમારી મદદ માટે છે. તો આવું કંઈ પણ થાય છે તો તમારે તરત પોલીસનો કોન્ટેક્ટ કરવો છે. ઘણીવાર એવું બનતું હોય છે કે આ ઘટના બને તો પચાસ હજાર, લાખ રૂપિયાની મામૂલી અમાઉન્ટ છે એ પતી ગઈ એટલે એવું કરીને કોઈ પોલીસ સ્ટેશન આવતા નથી, અને જે પોલીસ સ્ટેશન આવે છે તો પોલીસ સારી રીતે મહેનત કરીને આરોપી પકડે પણ છે. તો પોલીસથી ગભરાવાની જરૂર નથી અને કંઈ પણ આવી ઘટના બને છે તો તરત જ કંટ્રોલ રૂમમાં કોલ કરીને પોલીસનો કોન્ટેક્ટ કરી શકો છો. પોલીસ ઘટના સ્થળે પહોંચીને જલ્દીથી કાર્યવાહી હાથ ધરશે.
સર, નકલી પોલીસ પાસેથી કઈ નકલી આઈડેન્ટિટી કે અન્ય કોઈ એવા સાહિત્ય મળ્યા ખરા?
ના, એમને કોઈ આઈડેન્ટિટી નથી, પણ જઈને જસ્ટ ખાલી અમે ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચથી આવ્યા છીએ અને તમારી વિરુદ્ધ ગુના છે ને એવું કરીને એને ગભરાઈ દેવામાં આવે છે. તો એવા કોઈ આઈડી પ્રૂફ કે એવું નથી મળ્યા, પણ નકલી પોલીસ હોવાનું એમણે જાહેર જે તે ફરિયાદી સામે કરેલ હતું.
સાહેબ, આમાં આટલા જ આરોપી છે કે અન્ય છે?
ના, પાંચ આરોપી હતા અને તમામ પાંચે આરોપીની ધરપકડ કરેલી છે.